સદભાવના ગ્રુપ દ્વારા સતત બીજા વર્ષે ભવ્ય વાલ્મીકી સમાજના સમૂહ લગ્ન યોજાયા. સત્યાવીસ જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. દિયોદર ખાતે સેવાકીય પ્રવૃત્તિઓ હરહંમેશા અગ્રેસર રહેતા સદભાવના ગ્રુપ દ્વારા ગયા વર્ષે વાલ્મીકી સમાજના પ્રથમ વખત સમૂહ લગ્ન યોજાયા હતા, જેમાં નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. જોકે આ વર્ષે પણ બીજી વખત સદભાવના ગ્રુપ દ્વારા વાલ્મીકી સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિયોદર તાલુકાના કોટડા ખાતે ભવ્ય સમૂહ લગ્નનો પ્રસંગ રાખવામાં આવ્યો હતો, જેમાં વાલ્મીકી સમાજના સત્યાવીસ જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને સમૂહ લગ્નમાં પધારેલ મહાનુભાવોએ નવદંપતીઓને લગ્નજીવન સુખમય પ્રસાર થાય તે માટેના આશીર્વચન પાઠવ્યા હતા. જોકે બીજી તરફ ઉત્તર ગુજરાતનો સર્વ વાલ્મીકી સમાજ એક મંચ પર જોવા મળ્યો હતો. વાલ્મીકી સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે ગઈ સાલ સદભાવના ગ્રુપ દ્વારા પ્રથમ વખત અમારા સમાજના સમૂહ લગ્ન લેવાયા હતા અને સતત બીજા વર્ષે પણ સદભાવના ગ્રુપ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, તે બદલ અમે સદભાવના ગ્રુપનો આભાર વ્યક્ત કરીએ છીએ. જોકે બીજી તરફ સદભાવના ગ્રુપના સક્રિય સભ્ય અનિલભાઈ માળીએ જણાવ્યું હતું કે ગયા વર્ષે અમે એક સાહસ કરી વાલ્મીકી સમાજના સમૂહ લગ્ન લીધા હતા, જેમાં અમને વાલ્મીકી સમાજનો પણ સારો આવકાર મળ્યો હતો. ત્યારે બીજા વર્ષે પણ આજે અમે એક સુંદર પ્રકારનું આયોજન કર્યું છે, જેમાં વાલ્મીકી સમાજની સાથે સાથે સર્વ સમાજના દાનવીરો દ્વારા અમને સાથ મળ્યો છે, જે બદલ સર્વનો આભાર વ્યક્ત કરીએ છીએ. અહેવાલ પ્રદીપસિંહ વાઘેલા, દિયોદર, બનાસકાંઠા.